કહેવાય ને કે જ્યારે ફાધર હયાત ના હોય ને ત્યારે એમના મમ્મી જ એમના પિતા બની જતા હોય છે અને એ સંઘર્ષ બહુ અઘરો હોય છે જીવનમાં, અને એ સંઘર્ષને સાર્થક કરનારા પાર્થિવભાઈ આપણી સાથે છે.
અત્યારની મારી 43 યર્સની એક જર્નીમાં એક દિલ ખોલીને ખુશ થઈ હોય ને તો એનું રિઝલ્ટ જોઈ.
જી.
As you know, I am single mother, તો એને જો 10 વર્ષની ડેડિકેશન જે આપ્યું ને કે નહીં, યસ, એક ફાધરને શ્રદ્ધાંજલિ આપવી છે આફ્ટર 10 યર્સ, કે હું ચાર આંકડામાં નવડા લઈ અને અમે આપીએ તો એ અમે આ સમયે એને અર્પણ કરીએ છીએ. એનું ડેડિકેશન, એનું સેલ્ફ લર્નિંગ એ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. એટલે એ જે રિઝલ્ટ અત્યારે લાવ્યો છે ઇનક્રેડિબલ છે અને ડેડિકેશનના લીધે એક આ સરસ રિઝલ્ટ આપ્યું છે. તો હું એટલી તો એક ગર્વ છું કે મને અત્યારથી બહારથી કે હું સિંગલ મધર છું તો જો મને પ્રતિસાદ મળી રહ્યો છે, જે મેં સંઘર્ષ કર્યો છે એના માટે, બે બાળકો માટે. ઓલમોસ્ટ મારી ડોટર સેકન્ડ યર એમબીબીએસમાં છે, જે પાસ આઉટ અહીંથી છે 2023થી, એનું પણ એવું જ રિઝલ્ટ રહ્યું છે. ભાવેશ સરનું મેનેજમેન્ટ છે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. એ છે ને પીડીસીએ સાયકલ પ્રમાણે ગ્લોબલ એપ્રુવ છે સિસ્ટમ, એના પ્રમાણે કામ કરી રહી છે, પ્લાન do check act પ્રમાણે, અને એ continuous improvement as a call એને કહી શકાય છે. એમાં એ બહુ સક્સેસ થઈ રહ્યા છે.
અને જેને કહેવાય ને કે એના પિતા જ્યાં પણ હશે ત્યાં ખૂબ રાજી થતા હશે કે વાહ, મારા દીકરાએ કરી બતાવ્યું, અને તમારા ઉપર ગર્વ મહેસૂસ કરતા હશે.